આજે લોકસભાના ચૂંટણીના પરિણામનો દિવસ છે અને આજે કેટલાક ચોંકાવનારા આંકડાઓ પણ પરિણામમાં સામે આવી રહ્યા છે. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી દાવો કરી રહી હતી 400 બેઠક જીતવાનો અને ગુજરાતમાં 26માંથી 26 બેઠક જીતવાનો, પરંતુ પરિણામના દિવસે આંકડા કંઈક જુદા આવી રહ્યા છે. અત્યારે અમે તમને ગુજરાતના ગાંધીનગરમાં આવેલા કમલમથી સીધા દ્રશ્ય બતાવવા માંગીએ છીએ કે અહીંયા કઈ પ્રકારની હાલ પરિસ્થિતિ છે. અહીંયા કાર્યકર્તાઓને આવવાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં બે સીટ એવી છે જે અત્યારે કોંગ્રેસના ઉમેદવાર છે તે ટક્કર આપી રહ્યા છે. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર અને પાટણથી ચંદનજી ઠાકોર. હાલ આ બંને બેઠક એવી છે કે જ્યાં જે વોટોનું માર્જિન છે તે ચડ ઉતર થઈ રહ્યું છે. અને ગુજરાતની જે બીજી બેઠકોની વાત કરવામાં આવે તો ત્યાં અનેક અનેક એવી બેઠકો છે જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તે મોટી લીડથી આગળ જીતી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક હવે જીતની નજીક હોય તેવા આંકડાઓ પણ સામે આવી રહ્યા છે. વાત કરીએ નરેન્દ્ર મોદીની તો નરેન્દ્ર મોદી વારાણસીથી 97,000 મતથી આગળ ચાલી રહ્યા છે. અમિત શાહની વાત કરવામાં આવે તો અમિત શાહ ગાંધીનગર બેઠક પરથી 5 લાખના મતથી આગળ ચાલી રહ્યા છે. અમેઠીથી વાત કરવામાં આવે તો સ્મૃતિ ઈરાની છે તે પાછળ ચાલી રહ્યા છે 62,000 મતથી. નવસારીની વાત કરવામાં આવે, જે ભાજપ પ્રદેશ પ્રમુખ જ્યાંથી ચૂંટણી લડી રહ્યા છે CR Patil, તેમણે પણ 5 લાખ વોટથી આગળ ચાલી રહ્યા છે. પોરબંદરની વાત કરવામાં આવે, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા તે પણ હાલ આગળ ચાલી રહ્યા છે. 3,71,000 જેટલા મતથી તેઓ આગળ ચાલી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાની વાત કરવામાં આવે, જે રાજકોટ બેઠક હતી, ખૂબ જ ચર્ચામાં રહી હતી. ક્ષત્રિય આંદોલનને લઈને ચૂંટણી સમયે પરસોત્તમ રૂપાલાનો આખા ગુજરાતભરમાં વિરોધ થયો હતો અને પરસોત્તમ રૂપાલા ટિકિટ પાછી ખેંચે તેવી ક્ષત્રિયોએ માંગ કરી હતી. ચૂંટણી સમયે અનેક જગ્યા પર આંદોલન થયા અને તેમ છતાં પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડ્યા અને હાલ જે આંકડા સામે આવી રહ્યા છે 3,66,000 મતથી પરસોત્તમ રૂપાલા છે તે આગળ ચાલી રહ્યા છે. અત્યારે અમે તમને ફરીથી આ દ્રશ્ય કમલમના બતાવવા માંગીએ છીએ, જ્યાં અત્યારે કાર્યકર્તાઓ છે, કાર્યકર્તાઓ આવી ગયા છે. અહીંયા કમલમમાં એક સ્ક્રીન પણ લગાવવામાં આવી છે. કાર્યકર્તાઓ મીટ માંડીને હાલ તો જે આંકડાઓ સામે આવી રહ્યા છે તે આંકડાઓ પર કાર્યકર્તાઓની નજર છે. કઈ બેઠક ઉપર કેટલા મતોના માર્જિન અત્યારે ચાલી રહ્યા છે તેની ઉપર કાર્યકર્તાઓની નજર છે. પરંતુ જે પ્રકારે વાત કરવામાં આવતી હોય છે કે દર વખતે જે પ્રકારે ચૂંટણીમાં કમલમ ગાંધીનગરનો માહોલ હોય છે તેવો માહોલ આ વખતે જોવા નથી મળી રહ્યો. તેનું પાછળનું એક કારણ એવું પણ માનવામાં આવે છે કે જે પ્રકારે ચૂંટણીના આંકડાઓ સામે આવ્યા છે અને બીજું એક કારણ એવું પણ છે કે જે રાજકોટનો અગ્નિકાંડ થયો હતો અને અગ્નિકાંડ બાદ ભાજપ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે તેમણે કોઈ પણ પ્રકારનો ઉજવણી નહીં કરે.
તો અત્યારે હાલ જે માહોલ છે તે કમલમ ખાતેનો છે. ફરીથી તમને આ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે જે કમલમ ગાંધીનગરમાં આવેલું છે ત્યાં કઈ પ્રકારનો અત્યારે માહોલ છે. હાલ મતની ગણતરી ચાલુ છે, અનેક બેઠકોના પરિણામ હજી આવવાના બાકી છે. તમામ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.